ઝઘડિયા તાલુકાના રતનપોર નજીકની ખાડીમાં ગતરોજ શંકાસ્પદ મૃત હાલતમાં માછલીઓ મળી હતી. આ ખાડીમાં રતનપુરની આજુબાજુના ગામનું પશુધન પણ પાણી પીતા હોય છે, જેના સંદર્ભે સ્થાનિકોમાં આ બાબતે આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારબાદ સ્થાનિકો દ્વારા જીપીસીબીને જાણ કરવામાં આવી હતી. જીપીસીબી દ્વારા રતનપોરની ખાડીમાંથી પાણીના નમૂના લેવામાં આવ્યા હતા. ત્યારબાદ દમલાઈ ગામના એક આગેવાન દ્વારા જીપીસીબીને જાણ કરવામાં આવી હતી કે રાજપારડી જીએમડીસી દ્વારા આ ખાડીમાં પાઇપો દ્વારા મોટા પ્રમાણમાં પાણી છોડવામાં આવી રહ્યું છે અને આ પાણી એસિડયુક્ત હોઈ શકે છે. ત્યારબાદ જીપીસીબી દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી અને પાણીના નમૂના ચેક કરવામાં આવતા પાણી શંકાસ્પદ જણાયું હતું. આ ઘટના દરમિયાન એવા પણ આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે કે જીએમડીસી દ્વારા ખાડીમાં છોડવામાં આવેલ પાણી એસિડયુક્ત હોઈ શકે છે, જેના કારણે જ આ જળચર જીવોનો નો મોત થયો છે તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા. ટેલિફોનિક વાત કરતા જીપીસીબીના અધિકારી દ્વારા જાણવામાં આવ્યું હતું કે જીએમડીસી દ્વારા ખાડીમાં છોડવામાં આવેલા પાણીના નમૂના લઈ પીએચ પણ ચેક કરવામાં આવી હતી, જે શંકાસ્પદ જણાતા જીએમડીસીના અધિકારીઓને નોટિસ ફટકારવામાં આવી છે અને પાણી તત્કાલિક બંધ કરવા જણાવ્યું હતું. ત્યારબાદ પાણીના જે પણ નમૂના લેવામાં આવ્યા છે એનો રિપોર્ટ આવ્યા બાદ જો આ પાણી શંકાસ્પદ જણાશે તો જીએમડીસી રાજપારડી પ્રોજેક્ટ પર આગળની કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
આજ રોજ આપને તમને જણાવી દઈએ કે આજ હાલે સવારે રતનપોરની ખાડીમાં જે માછલાઓ મરી ગયા છે અને જે મૃત મચ્છીઓ છે એને લઈને ગ્રામજનોએ જીપીસીબીમાં રજૂઆત કરી હતી અને અમે પણ ઘણીવાર એવી રજૂઆત કરી છે જીપીસીબીમાં કે ભાઈ, જીએમડીસી અને દુર્ગા કન્સ્ટ્રક્શન દ્વારા જે અંદરથી પાણી કાઢવામાં આવે છે તે એસિડયુક્ત પાણી છે, જેનાથી અમારે ડમલાઈ ગામ, આખું ગામ અસરગ્રસ્ત છે. એ પાણીથી ઢોરોની પણ બીમારીઓ થાય છે, માણસોને પણ બીમારીઓ થાય છે. અમે ઘણીવાર રજૂઆત કરી પણ છતાં પણ જીએમડીસી અને દુર્ગા કન્સ્ટ્રક્શનનું પેટનું પાણી હલતું નહોતું. આજ રોજ અમે સવારે જીપીસીબીમાં જાણ કરી અને કીધું કે અમે સ્થળ પર ઊભા રહીશું અને તમે ત્યાં આવો અને ચકાસણી કરો. જીપીસીબીના અધિકારી એક મેડમ અને સાહેબ આવ્યા હતા, તેમણે રૂબરૂમાં તપાસી અને જીએમડીસીના અધિકારીઓની સક્ષમ સામે જ તપાસીને કહ્યું કે ભાઈ, આ પાણી એસિડયુક્ત છે, આ પાણી ખુલ્લામાં છોડી ના શકાય. તમે કોઈ પણ નીતિ અને નિયમને કાયદાની અનુસરીને પાણી નથી છોડી રહ્યા. ખુલ્લેઆમ આ પાણી ગરીબ લોકોના ખેતરાઓમાં ઢોર ઢાખરા અને લોકો આ પાણીને યુઝ કરે છે, જેનાથી ઘણી ગંભીર પ્રકારની બીમારીઓ છે. આજરોજ અમે અહીંયા હાજર હતા અને જ્યારે સાહેબોને બોલાવવામાં આવ્યા ત્યારે જીપીસીબીના સાહેબો અને જીએમડીસીના સાહેબોને રૂબરૂમાં અહીંયા પાણીની ચકાસણી કરતાં પાણી એસિડયુક્ત નીકળ્યું છે. જીએમડીસી અને દુર્ગા કન્સ્ટ્રક્શનને જીપીસીબીને દ્વારા નોટિસ પણ આપવામાં આવી છે અને આ પાણી તાત્કાલિક ધોરણે અહીંયા અમે બંધ કરાવ્યું છે, જેથી આ પાણી આગળ જતું અટકશે અને વન્યજીવો અને લોકોને રાહત રહેશે. મારી તંત્રને અપીલ છે કે ફરીથી પણ આવું ના ચાલુ થાય એના માટે ધ્યાન આપે અને અમે વારંવાર રજૂઆત કરીએ છીએ તો ગ્રામજનોની રજૂઆતોનો નિકાલ લાવો. તંત્ર અને સરકાર પાસે એક જ અપેક્ષા છે કે આ લોકોનું આવી રીતે જે પાણી છોડે છે ખુલ્લામાં એ પાણી ના છોડે, નીતિ નિયમને અનુસરીને છોડે તો અમને કોઈ વાંધો.